સરકાર ના એક પ્રતિનિધિ તરીકે પણ અમે તમારા હારે છીએ, એક વાત સમજજો. આખો સમાજ તમારી ચિંતા કરે છે.
અમે તો
તમે સાંભળો મારી વાત, તમે પહેલા સાંભળી લ્યો. એટલે અમે કોઈ આમાં રાજકીય કે એવું કઈ તમારે રોટલા શેકવા આવ્યા અમે નથી. માત્ર ને માત્ર એક સમાજના એક આગેવાન તરીકે આ સમાચાર મળ્યા ને જ્યારે આ બનાવ બન્યો ને ત્યારે અમે સંપર્કમાં હતા, સમજ્યા વાતને? પણ ક્યારેક ક્યારેક છે ને આપણા ઉશ્કેરેટમાં આવીને આપણો સમાજના યુવાનો છે ને ક્યારેક ક્યારેક ન કરવા જેવું બી કરી બેઠે છે, જે કડવું સત્ય છે, સમજો વાતને. અમે હમણાં જે આવ્યા છે એ તમારે આટલું સહાનુભૂતિ અને તમારા માટે આવ્યા છે ને આના માટે જે કાંઈ કરવું પડશે ને એ અમે સમાજના બધા આગેવાનો બધા હારે ભેગા થઈને સરકારમાં આ છોકરાઓ માટે જે કાંઈ કરવાનું થતું હશે ને એના માટે અમે ન્યાય આપવા માટે અમે કામ કરશું, રાઈટ? આમાં આમાં તમારે તમે એકલા છો એવું બિલકુલ સમજતા નહીં. અમે તમારા હારે છે, આખો સમાજ તમારા હારે છે અને જેના જેના છોકરાઓના ખોટી રીતે નામ આવ્યા છે અમે સરકાર સુધી આ વાત પહોંચાડવા માટે તમારા પાસે અમે આવ્યા છે.
અમે જો અમારે કારણ કે અમારે તો નથી જો એ
મયુર, બરોબર વાતને સમજ્યા કે ભાઈ?
મારેથી કામ નથી થતું, મારા ઘરના છે ને એનીથી નથી થતું, એના વહુ છે એ અપંગ છે, એટલે પોઝિશન અમારા કામની એ હતી ને એ એક છોકરા માથે જ ઘર હાલ.
એ છોકરા માથે ઘર હાલે છે હો.
અને અમે તો આ છોકરાને તો કેબિન કર્યું ને તો કેબિનમાં નો ભાગનો રહ્યો.
ઘર એ છોકરા માથે હાલે.